Speed time table. આપણે DigitalShala પ્લેટફોર્મની અંદર ઘણા બધા સોફ્ટવેર, રોજમેડ, જીઆર, બચત બેંક, સ્માર્ટ પરિણામ, ઘણી બધી એપ્લિકેશન અને ઓનલાઈન સોફ્ટવેર પણ આપણે વિકસાવવા જઈ રહ્યા છીએ ઘણા બધા. ત્યારે સ્પીડ ટાઈમ ટેબલની વાત કરીએ તો આજે આ જે સોફ્ટવેર છે એ ઘણા બધા સોફ્ટવેરને ધ્યાનમાં રાખી અને તેની અંદર જે જે ખામીઓ છે એ તમામ વસ્તુને સોલ્યુશન કરીને આપણું એકમાત્ર એવું સોફ્ટવેર તૈયાર કર્યું છે કે ઝડપથી અને સરળતાથી એ શાળાનું ટાઈમ ટેબલ બની જાય, ભૂલ રહિત તમામ વસ્તુને ધ્યાનમાં રાખી છે આની અંદર, બરાબર. અને ઇન્સ્ટોલ સેટઅપ કંઈ કરવાનું નથી, માત્ર બે સ્ટેપમાં તમારું સમયપત્રક તૈયાર થઈ જશે. ઓટો જનરેટ અને મેન્યુઅલી બંને રીતે થવાનું છે. કોઈ પણ ધોરણના શિક્ષકને કોઈ પણ ધોરણની અંદર તાસ આપી શકાશે. ત્રીસ ક્લાસ હશે, માની લો કે ત્રીજા ધોરણની અંદર એક તાસ આપ્યો છે અને એક આઠમા ધોરણમાં આપવો છે અને એક બાર સાયન્સમાં આપવો છે તો પણ આપી શકાય. આચાર્ય છે એ વર્ગ શિક્ષક પોતાની રીતે વર્ગ શિક્ષકનો પહેલો તાસ એ પણ કરી શકે છે. અને લાઈવ કોના કેટલા તાસ, વિષય, ધોરણ અને શિક્ષક વાઇઝ કાર્યભાર પણ જોઈ શકશો. સરકારી પરિપત્ર પ્રમાણે પણ અંદર ટાઈમ ટેબલ આપેલું છે, એ પ્રમાણે પણ તમારે બનાવવું હોય તો પણ બનશે અને એની અંદર ફેરફાર કરીને બનાવવું હોય તો પણ બનશે. ખાનગી શાળાઓ છે તે પણ ખૂબ સરસ રીતે આની અંદર કામ કરી શકશે. આ ટાઈમ ટેબલ છે એ ત્રીસ ક્લાસ માટે છે. પછી ત્રણ ત્રીજા ધોરણના પાંચ ક્લાસ હોય કે આઠ ક્લાસ હોય, ચોથાના બે હોય, ગમે તેટલા ધોરણના હોય, કેજીના હોય કે પહેલાં બીજાના હોય કે બાર સાયન્સના હોય, ત્રીસ ક્લાસ અને ત્યાં સુધી ટાઈમ ટેબલ આની અંદર બની શકશે અને ત્રીસ શિક્ષક સુધી. અને વિષયો તો આપણે લિમિટેડ જ હોય છે, એટલે ત્રીસ વિષયો પણ અંદર સેટ કરી શકાશે. અને સોમવારથી શનિવારનું મેન્યુઅલી બનાવવું હોય, રિસેસ તમારી રીતે, ટાઈમ તમારી રીતે સેટ કરવાનો છે, રિસેસ તમારી રીતે સેટ કરી શકો છો. સવાર પાળી, બપોર પાળી હોય તો પણ સેટઅપ કરી શકો છો તમે એની અંદર. અને આની ઉપરથી તમે સેટઅપ ઉપરથી ઓટોમેટિક શિક્ષક વાઇઝ, વિદ્યાર્થી વાઇઝ, ક્લાસ વાઇઝ છે અને જનરલ સમય પત્રક બની જશે. તો એનો એક નાનો ડેમો હું તમને આપું છું, ખૂબ ઝડપથી તમને સમજાવી દઉં છું. આપણે ઉપર તમને જે મેનુ મળશે જેની અંદર સેવ પેજ સેટઅપ છે, પ્રિવ્યૂ છે, પ્રિન્ટ છે, પીડીએફ છે અને રો એડિટ છે. આપણા સોફ્ટવેર ઉપયોગ કરતા હશે અને તો એકદમ સરળ જ લાગશે, કારણ કે તેને આ મેનુ વિશે અને આ આપણી જે સિસ્ટમ છે એને ખ્યાલ છે, તો એના એને તો બહુ સમજવાની જરૂર નહીં પડે. નવા મિત્રો ખાસ ધ્યાન આપજો થોડું. અહીં તમારો શાળાનો સૌથી પહેલાં ડાયસ કોડ નાખવાનો છે, તમારું ગામ કે જે એડ્રેસ હોય ટૂંકું, તાલુકો અને જિલ્લો, આટલી વસ્તુ નાખી અને આટલી જ આપણે આટલી જ વસ્તુની જરૂર છે, આટલી જ માગેલી છે, એટલે જેટલી જરૂર છે એટલું જ આપણે કામ પ્રમાણે જ વસ્તુ માગેલી છે, બરાબર. આ એક મેનુ છે સરકારી પરિપત્ર પ્રમાણે વર્કલોડ. એટલે સૌથી પહેલાં તમારે શું કામ કરવાનું છે, આની એક પ્રિન્ટ કાઢી લેવાની છે અથવા તો મોબાઈલમાં એક પીડીએફ બનાવી લેવાની છે, બરાબર. અહીંયા તમે આ પીડીએફ બટન ઉપર ક્લિક કરશો એટલે આની એક પીડીએફ બની જશે, તમારે મોબાઈલમાં જો રાખવી હોય અથવા તો તમે જે પ્રકારે પ્રિન્ટ કીધું એ પ્રકારે પ્રિન્ટ કાઢી લેશો તો પણ હાલશે. એટલે આની અંદર આકર્ષક ડિઝાઇનની અંદર કલર અને પેજ સેટઅપ કરેલું જ છે બધી જગ્યાએ, એટલે બીજી કોઈ ચિંતા નથી. એટલે આ શું કામ કરશે કે આ પીડીએફ તમને જોવા થશે કે ત્રણથી પાંચ છે તેની અંદર શિક્ષકો છે, તો સરકારી પ્રમાણે જો તમારે ગોઠવવું હોય તો ઉપર ટાઇટલ લખેલું છે, તો એકથી આઠ ધોરણના તાસ છે, જો નીચે લખેલું છે ત્રણથી પાંચની અંદર તાસ છે, ગુજરાતીના કેટલા રાખવાના, ગણિતના, પર્યાવરણ, અંગ્રેજી, બરાબર, કેટલા કેટલા રાખવાના છે. આ પરિપત્ર ઉપરથી બનાવેલું છે, તો આ એક તમે રાખી શકો. અને એના આધારે હવે ધોરણ, વિષય અને શિક્ષક, એકદમ સરળ વસ્તુ અહીંયા આપણે બનાવી છે. જુઓ તમે કે એસટીડી લખ્યું છે, સામે તમારા બધા ધોરણ જે જે ધોરણ હોય, બરાબર. માની લો કે મારે અહીંયા બાર સાયન્સ બનાવવું છે, તો અહીંયા હું બાર સાયન્સ લખી દઈશ, બરાબર. આવી રીતે જે નથી આવતું અહીંયા તો જીરો જીરો પાછળ છે જ, બરાબર. પછી ગમે એ ત્રીજા ધોરણના ત્રણ ક્લાસ હોય, ચોથાના, પાંચમાના છ, સાત, આઠ, બધા અંદર આપણે ભેગા લઈ લેવાના છે. પછી અહીંયા જે શિક્ષકો તમારી પાસે સ્ટાફના છે એ બધા શિક્ષકોના નામ લખી દેવાના છે. એવું નહીં કે ત્રીજાના ક્લાસ ટીચર નહીં, અહીંયા ફક્ત બધા નામ લખી દેવાના હોય છે. પછી અહીંયા બધા વિષય તમારે જેટલા જેટલા વિષય આવતા હોય, અત્યારે મેં લખેલા છે, એમાં તમારે સુધારો કંઈ કરવો હોય તો કરી શકો, બરાબર. અને આ જે કેપેસિટી છે એ આગળ ત્રીસ સુધી કેપેસિટી છે, બરાબર. તમારી રીતે તમે આવી રીતે આગળ આગળ અંદર લખી શકો છો. પછી આ જે ત્રણ વસ્તુ કમ્પ્લીટ પૂરી થઈ જાય પછી તમારે નીચે જો અહીં લખેલું છે સ્ટેપ વન પહેલાં કરવાનું છે, પછી સ્ટેપ ટુની અંદર ક્લાસ ટીચર જે છે તો અહીંયા જે છે ને એ ઓટોમેટિક તમારા ક્લાસ આવી જશે. માની લો કે અહીંયા મેં બાર ધોરણ બાર અહીંયા લખું છું તો એ ઓટોમેટિક અહીંયા બાર આવી ગયું છે, જુઓ. એટલે અહીંયા તમે જે ધોરણો જે તમારા હશે એ ઓટોમેટિક નીચે આવી જશે. વિષયો છે એ અહીંયા આવી જશે. માની લો કે અહીંયા હું છેલ્લે વિષય માની લો કે એસપી વિષય ઉમેરું છું તો આ એસપી વિષય અહીંયા અહીંયા આવી જશે, બરાબર. એટલે આવી રીતે આ જે સ્ટેપ ટુ છે એની અંદર તમારે ક્લાસ ટીચર સેટ કરવાના છે અને વિષય કે ત્રીજાનું ગુજરાતી કોણ ભણાવશે, બરાબર, કે મહેશભાઈ. પછી અહીંયા જે છે ને અહીંયા સિલેક્ટ કરવાનું છે. આ બધા નામ છે એ ક્યાંથી આવી જશે તો એ અહીંયાથી આવી જશે. આ જે તમે અહીંયા જે નામ લખો છો, માની લો કે અહીંયા હું એક વન ટુ થ્રી એવું લખી દઉં છું, તો પછી જ્યારે તમે અહીંયા સિલેક્ટ કરવા જશો તો એની અંદર વન ટુ થ્રી છેલ્લે આવી જશે, બરાબર. એટલે એ શિક્ષકો છે એ તમે કોપી પેસ્ટ પણ કરી શકો. માની લો કે મહેશભાઈ છે અહીંથી અહીંયા આપણે અત્યારે મહેશભાઈ છે એ અહીંયા સારી શિક્ષણ પણ લેવાના છે, પણ અહીંયા આપણે લખેલું નથી, તો અહીં મહેશભાઈ જે છે એની તમે કોપી કરી અને અહીંયા તમે આ બધા ખાનાની અંદર પેસ્ટ પણ કરી શકો છો. એટલે કોપી પેસ્ટ ચાલે છે, બરાબર. કટ કરશો તો આ ડ્રોપ ડાઉન બટન છે એ નહીં આવે, એટલે એ લેવા પાછું તમારે જવું પડશે, બરાબર. એટલે જો કદાચ આવી રીતે આમ કરો અને અહીંયા બાજુમાં સ્ક્રોલ છે, આ સ્ક્રોલને આમ ઊંચું કરવાનું છે, આવી રીતે, એટલે એ બધા નામ અહીંયા આવશે. એટલે આ જે કામ જે છે એ તમે કોપી પેસ્ટથી ઝડપથી કરી શકો, બરોબર. મંજુલાબેન છે એ કયા કયા વિષય ભણાવશે, તો ખાસ મેં તમને એક જે કીધું સરકારી પ્રમાણે એક જોઈ લેશો તો તમને અહીં અંદાજે આવી જશે. જો અહીં મેં પીળો કલર કર્યો છે કે ગુજરાતીના તેત્રીસ તાસ, શારીરિક શિક્ષણ અને ચિત્ર, તો છ અને છ બાર ને તેત્રીસ કરશો એટલે પિસ્તાલીસ થઈ જશે. પછી ગણિત જે ભણાવે છે તો તેત્રીસ એ કલર આપેલો છે અને સંગીત અને કાર્ય અનુભવ, તો એના પણ થઈ જશે. અને પર્યાવરણ, અંગ્રેજી અને હિન્દી, જો આ મારું સજેશન છે, આવી રીતે હોય તો બધાના પિસ્તાલીસ પિસ્તાલીસ તાસ સરકારી પ્રમાણે થઈ જાય, સરકારે જે કીધું છે એ પ્રમાણે. અને આપણા શિક્ષકો જો ત્રણ શિક્ષક ત્રણથી પાંચમાં હોય, છ થી આઠમાં ત્રણ શિક્ષક હોય તોની વાત છે. અલગ બીજા ધોરણો તમે નવથી બાર બનાવો છો તો તમારી રીતે કરી શકો છો. આ તો સજેશન છે કે સરકારી પ્રમાણે જો તમારે કરવું હોય તો છ થી આઠની અંદર ગુજરાતી, અંગ્રેજી અને સંસ્કૃત ભણાવે તો એને પિસ્તાલીસ તાસ થઈ જાય છે. સરકારે કીધું છે એ પ્રમાણે થઈ જાય અને પિસ્તાલીસ તાસનો વર્કલોડ પણ બની જાય છે. અને ગણિત, વિજ્ઞાન સાથે એને કાર્યાનુભવના ત્રણ તાસ આપશો તો એના પણ પિસ્તાલીસ થઈ જશે. એટલે આ જે કલર કોડ છે એ પ્રમાણે તમે એને વિષય સેટ કરી શકો. એટલે પહેલાં જ આપણે એ કામ કરવાનું હોય છે કે કયા શિક્ષકને કેટલા તાસ છે એ આપશું તો એનો વર્કલોડ થઈ જાય. તો એ પ્રમાણે એક સેટઅપ આ કરવાનું મેઇન કામ આપણું આ છે. આ તમે કરી અને સેવ એન્ડ અપડેટ આપવાનું છે. અહીં સેવ એન્ડ અપડેટ જે છે એ ક્લિક કરશો એટલે તમારો જે આ જે છે એ સેવ થઈ જશે. પછી તમારે ક્યાંય બદલાવવું હોય, કંઈ નામ બદલાવવું હોય તો બદલાવીને પાછું સેવ એન્ડ અપડેટ આપી દેવાનું છે. એટલે પાછો એ સુધારો હતો શિક્ષકનો થઈ જશે. બસ આટલું જ કામ કરવાનું હોય છે. પહેલું સ્ટેપ આ થઈ ગયું પૂરું. બીજું સ્ટેપ સમયપત્રક તાસ સેટિંગ. તો આ સમયપત્રકની અંદર તમારે શું કરવાનું છે કે સોમવારનું આ જે સૌથી પહેલું કામ કરવાનું છે, અહીં ઉપર લખેલું છે સોમવાર અને શનિવારમાં સમય સેટ કરવો. તો આ સોમવાર જે છે એની અંદર આવી રીતે આ જે સમય આપેલો છે એની અંદર તમારી રીતે કંઈ બદલાવ હોય, સવારની પાળી હોય, બરોબર, કે આખો દિવસની સ્કૂલ હોય કે જે હોય તે પ્રમાણે સફાઈના, પ્રાર્થનાના ટાઈમ જે તમારે તાસ પદ્ધતિ જે છે એ પ્રમાણે અલગ અલગ કરી શકો. પણ આની અંદર જે બે તાસ છે, પછી રિસેસ છે, બરોબર, આવી રીતે આની અંદર ગોઠવેલું છે. પછી મોટી રિસેસ છે, આવી રીતે છે. જો આ રિસેસ છે એને તમારે માની લો કે દેખાડવી નથી, આ રિસેસ છે એ દેખાડવી નથી, તો આ જે રો છે એને હાઈડ કરી નાખવાની. ઘણી વખત કોઈને ખાનગી શાળાની અંદર રિસેસની સિસ્ટમ જુદી હોય તો એ એવી રીતે કરી શકે છે, બરાબર. પછી વાત આપણે આ સમય સેટઅપની હતી. તો આની અંદર જે છે એ તમારે શું કરવાનું છે કે આ જે વિષય છે એ સેટ કરવાના હોય છે. અને આ વિષય સોમવારના જ ખાલી ફક્ત સોમવારના વિષય સેટ કરીને અહીં જો લખેલું છે કે સોમવારનું સમયપત્રક બનાવી તે જ શુક્રવાર સુધી કોપી પેસ્ટ કરવા અહીં ક્લિક કરો. એટલે અહીં ક્લિક કરશો ને એટલે સોમવારનું જે આખું જે બનાવેલું હશે તમે તમારા બધા ધોરણ જે છે એ, બરાબર. અત્યારે જો અત્યારે અહીંયા આપણે અમુક રો છે એ હાઈડ કરેલી છે, કોલમ સોરી કોલમ જે આપણે આઠમા ધોરણ સુધી જતા, બીજા આપણે ધોરણ અહીં છે નહીં, બરાબર? એટલે આપણે અહીં શું કરેલું છે, અહીંયાથી હાઈડ કરી નાખ્યું છે કે આપણે આ બીજા ધોરણો ત્રીસ ધોરણની કેપેસિટી છે, પણ આપણે બહુ જરૂર નથી, એટલે આને આપણે કરી દીધું છે હાઈડ. તમારી રીતે હાઈડ અનહાઈડ બધું કરી શકો છો. આની અંદર ફોર્મેટ કલર પણ તમે અહીં બદલી શકો છો, જોઈ શકો છો. અહીંયા જો અહીંયા મેં કલરને જે આપેલું છે એ બધા ઓપ્શન ઉપર ખુલ્લા જ છે, બરાબર? બધા ચાલુ છે. એટલે આ જે છે એના તમારે કંઈ તમને એમ લાગે મોટો અક્ષર કરવા છે, કંઈ કરવું છે, તો તમે એ કરી શકો છો. પણ આપણે આ પેજની અંદર કરવાનું છે માત્ર ને માત્ર આટલી જગ્યામાં કામ. જોઈ લો એક વખત, આટલેથી આટલી આટલી જગ્યા છે એમાં. અને આમાંય ફક્ત તમે આ જે ગુજરાતી વિષય છે અહીંયા ગણિત કરશો તો સંગીતાબેન આ નામ ઓટોમેટિક આવી જાય. ફક્ત વિષય સેટ કરવાના છે અને વિષય તમે કોપી પેસ્ટ કરી અને ક્રોસ મૂકતા જવા કઈ રીતે એ આપણે આગળ વિડીયોની અંદર વધુ શીખવાડવાના છે. પણ ખાસ કરી આની અંદર સિસ્ટમ એક સરસ મજાની એ આપણે મૂકી છે કે સોમવારનું એક સેટ કરી અને આની ઉપર ક્લિક કરશો એટલે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર જો નીચે નીચે બધા વાર પ્રમાણે છે, ઠેઠ શુક્રવાર સુધી બધું જ કોપી પેસ્ટ થઈ જશે. એટલે તમને શું કરવાનું છે, કોપી પેસ્ટ થઈ જાય એટલે તમારે એ ખાસ જોવાનું, અહીં બાજુમાં આપેલું છે કે કયા ધોરણની અંદર કયા વિષયના કેટલા તાસ ગોઠવાઈ ગયા, બરોબર? એ ગોઠવાઈ ગયા એ અહીં જોઈ લેશો એટલે તમને ખબર પડી જશે કે આ વિષયમાં આપણે આટલા તાસ આપવાના હતા, એ થઈ ગયા કે નહીં. હવે માત્ર કેટલું કામ રહેશે કે ક્યાંક વિષય તમારે બદલાવાના થશે, બાકી તો સોમવાર પ્રમાણે શુક્રવાર સુધી થઈ ગયું. હવે વધુ ઓછા વિષય સેટ કરવાના અને શનિવારની અંદર એક સેટઅપ તમારે વિષયનું અને આ ટાઈમનું કરવાનું છે, બસ. એટલે આ સમજો કે તમારે એક અડધી કલાકનું કામ હોય છે, અડધી કલાકની અંદર મેન્યુઅલી કહેવાય અને ઓટોમેટિક પણ ગણાય. અડધી કલાકની અંદર તમારે જે કાર્યભાર જોઈ છે, અહીંયા પણ કાર્યભાર સરસ જો લાઈવ આપેલમાં આપેલો છે કે તમે જે વિષયો તમે જે પણ સેટ કરશો એ અહીંયા લાઈવ તમને દેખાડશે. સોમવારના, મંગળવાર છે તો મંગળવારના પણ બતાવશે, બરાબર? આની સરસ મજાની તમે પ્રિન્ટ આઉટ પીડીએફ પણ કરી શકો છો. જેવું પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે જે ગોઠવેલા જે છે તો એ ગોઠવેલા અત્યારે આપણે નામ ખાલી આપણે ટાઈમ પર આપી દઈ, સેવ કરી દઈ. તો આની અંદર અત્યારે જે ગોઠવેલા તાસની જે છે તો એની સરસ મજાની પીડીએફ પણ આવી રીતે જો સોમવાર છે, આ મંગળવારનું પેજ છે અને આખું સેટઅપ કરેલું જ છે કમ્પ્લીટ જ. જો તમારે એની અંદર કરવું હોય પેજ સેટઅપ તો તમે તમારી રીતે કરી શકો છો. અને આખું એનું એનાલિસિસ, જો આટલું સરસ એનાલિસિસ આપણા સોફ્ટવેર સિવાય ક્યાંય નહીં મળે તમને, કારણ કે આની અંદર કુલ વિષય વિષય છે, ધોરણ છે, ત્રીજામાં ગુજરાતીના કેટલા તાસ છે, તો આખા ઓલ ઓવર તાસ કેટલા થાય છે એ સહિત બધું તમને આની અંદર મળી જશે એનાલિસિસ. અને રોજે રોજનું પણ એનાલિસિસ બાજુમાં આવે છે. આ સિવાય આટલું તમે કામ કરશો એટલે તમારું ટાઈમ ટેબલ રેડી. હવે ડાઉનલોડ કરી લીધા પછી ધોરણ વાઇઝ જો અહીંયા ઓટોમેટિક જ બની જાય છે. અહીંયા છઠ્ઠું ધોરણ છે તો અહીંયાથી આપણે સિલેક્ટ કરી અહીંયા તમે કરશો ત્રણ એ, તો અહીંયા તમારે ત્રણ એનું રેડી. કોણ એના ક્લાસ ટીચર છે, વર્ગ શિક્ષક, આ ત્રણ એના ક્લાસની અંદર લગાવી દેવાનું. અહીંથી પીડીએફ ઉપર ક્લિક કરી અથવા તો તમારે પ્રિન્ટ પ્રિવ્યૂ કરવું છે તો પ્રિવ્યૂ તમે જોઈ શકો છો. એનું આકર્ષક ડિઝાઇનની અંદર આપણે સરસ મજાનું બનાવેલું છે. અને આની અંદર તમે હજુ કંઈ ક્યાંય કલર કે તમારે કંઈ ચેન્જ કરવું છે તો બધું ઓપન રાખેલું છે આપણે. તો આની અંદર તમારી રીતે કલર, બોર્ડર, ફોન્ટ બધું તમે ચેન્જ કરી શકો છો, બરોબર? અને કોઈ નુકસાન વગર આનાથી બીજું તમારાથી કંઈ ખો ખોવાઈ જશે કે આની અંદર કંઈ બદલાઈ જશે એવું નથી, કારણ કે એ વસ્તુ જેટલું તમને ઓપન રાખવા જેવું છે એ બધું આપણે રાખેલું છે. તો અહીંથી બધા ધોરણની અંદર જે આપણે ટાઈમ ટેબલ લગાવવાનું છે અને વિદ્યાર્થીને આપવાનું છે એ ઓટોમેટિક જ બની જશે. પછી વર્ગ શિક્ષક, આ સોરી વિષય શિક્ષક, વિષય શિક્ષકને આપણે આ ઓટોમેટિક જ બની ગયું છે. અહીંયા સંગીતાબેન છે તો અહીંયા આપણે નામ બદલાવશું કે મંજુલાબેન કરશું તો આ મંજુલાબેનનું આખું ટાઈમ ટેબલ રેડી છે, બરાબર? આવી રીતે ચતુરભાઈ કરશું તો ચતુરભાઈનું ટાઈમ ટેબલ રેડી છે. તો આવી રીતે દરેક શિક્ષકના નામ પણ આની અંદર ઓટોમેટિક જ આવી જશે. જેટલા શિક્ષક આગળ આપણે ડેટામાં નાખેલા છે એ આવી જશે. અને એવું પણ બને કે આ જે છે એ ત્રણ ને ત્રણ છ શિક્ષક જો જો કોઈ શાળાની અંદર હશે તો એને તો ફક્ત ને ફક્ત આની અંદર નામ જ ચેન્જ કરવાના છે, તો એને તો આખું આ જ આવી જશે. અને શક્ય હશે તો બે શિક્ષક, એક શિક્ષક કે ત્રણ શિક્ષક છે, કઈ રીતે એનું સેટઅપ છે એ વિડીયોની અંદર આપણે કરશું કે આવી રીતે શિક્ષક ઘટ હોય કે આ હોય તો કરી શકાય. પણ છતાં તૈયાર ટાઈમ ટેબલ જો એવી રીતના અલગ અલગ હશે તો ફક્ત તમે નામ અંદર ચેન્જ કરી અને આખું ટાઈમ ટેબલ કરી શકો, એવું પણ શક્ય હશે તો કરશું. ઓફિસ માટે જે આપણે વાત થઈ, આ ઓફિસની અંદર વાર પ્રમાણે સોમવારનું મંગળવારનું રાખી શકાય. અને વિષય વાઇઝ એનાલિસિસ ખૂબ સરસ આ એક બનાવ્યું છે કે વિષય વાઇઝ એટલે કે આખા ગુજરાતી વિષયના કુલ કેટલા તાસ આપણી સ્કૂલની અંદર લેવાય છે, એટલે કે સોમવાર, મંગળવાર, બુધવાર એમ કરી અને કુલ બધા જ ધોરણના ભેગા થઈ, એટલે ઓલ ઓવર આખી શાળાનું વિષય વાઇઝ એનાલિસિસ પણ તમને મળશે. અને શિક્ષક વાઇઝ એટલે જે શિક્ષક છે એને કેટલા કયા દિવસે કેટલા તાસ આપેલા છે એ પણ અહીં આવી જશે. તો આના ઉપરથી તમે એક એ પણ અનુમાન કરી શકો કે કોઈ શિક્ષક છે એને કેટલા તાસ આપ્યા છે, ક્યાં વધારે છે, બરાબર છે. તો અહીંયા આપણે જો એક વિષય સેટ જે કરી છે, વિષય સેટઅપ, તો અહીંયા આપણે જો સંગીતાબેન સંગીતાબેન બે વખત ભેગું આવે છે તો રેડ કલર બતાવી દે છે. અને એ જ વસ્તુ તમે જુઓ કે સંગીતાબેનનો એક તાસ આપણે વધાર્યો છે તો જે એનાલિસિસ તમે જુઓ છો ને તો ત્યાં તરત ખ્યાલ આવી જશે કે સંગીતાબેન છે એના તાસ છે એ છેતાલીસ થઈ ગયા છે અને મહેશભાઈના ચુમ્માલીસ થઈ ગયા છે, બરાબર. અને જેવું તમે એ સુધારો છે હતો એ આપણે ગુજરાતી વિષય સેટ કરેલો હતો એ સેટ કરી દેશો એટલે તરત જ એનાલિસિસની અંદર પિસ્તાલીસ થઈ ગયા બધાના. તો આવી રીતે લાઈવ વર્કલોડ જે શિક્ષકોને આપેલો છે કયા કયા દિવસે, અને જે શિક્ષક ફ્રી હશે, જે ફ્રી સેટઅપ હશે સોમવાર મંગળવાર, તો એના તરત અહીંયા બતાવશે કે આઠની જગ્યાએ ઓછા તાસ હશે. એટલે કોઈ શિક્ષક ફ્રી ક્યારે છે તો એ પણ આપણે આના ઉપરથી ખ્યાલ આવી શકે. તો આખું શાળાનું એક આકર્ષક અને આગવી છાપ ઊભી કરે એવું આપણે આ એક ટાઈમ ટેબલનું સોફ્ટવેર બનાવ્યું છે. અને આની અંદર જરૂર હતું એટલું જ આપણે મૂક્યું છે, વધારાનું કંઈ મૂકેલું નથી. છતાં આ જે ટાઈમ ટેબલ છે એ ઓનલાઈન બને તેવા પણ પ્રયત્ન ચાલુ છે, અને ઓનલાઈન જો બનશે તો માત્ર બે મિનિટમાં બની જાય એવો પ્રયત્ન છે અમારો, તો તે પણ કમિંગ સૂન છે. એટલે આ જે છે એ મેન્યુઅલી ખૂબ સરસ છે કે તમારે તાસ સેટ કરવા હોય, online result online time table બનાવી શકાય, પણ એ આપણે તાસ જોતા હોય અહીંયા ન મૂકી શકીએ, અને આ જે છે એ તાસ જોતા અહીંયા મૂકી શકીએ. થોડી મહેનત આમાં છે, અડધી કલાક થાય તમારે, અને ઓલું જે છે એ બે મિનિટ કે પાંચ મિનિટમાં સેટ કરી દે, પણ એ સેટ કરે એ તાસ આપણે જવું પડે ક્લાસમાં, એવું બની શકે. એટલે બે છે એ બેયના પ્લસ માઇનસ પોઈન્ટ હોઈ શકે છે. તો મારી દ્રષ્ટિએ ઓફલાઈન આ જે છે એ સારું રહેશે, કારણ કે આની અંદર આપણને જે તાસ જે સેટ કરવો છે જ્યાં જ્યાં પણ એ આપણે કરી શકીએ. છતાં આપની ચોઈસ પ્રમાણે ઓટો જનરેટ થઈ જાય, અને આની એક મુશ્કેલીમાંથી બહાર આવવું હોય કે સમય ઓછો હોય સેટઅપ કરવાનો, તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ખાસ આ વિડીયો છે એ ફક્ત પહેલો વિડીયો અને ઓલ ઓવર માહિતી માટેનો હતો. કઈ રીતે ટાઈમ ટેબલ સેટઅપ કરવું છે એના આગળ એક બે વિડીયો આપણે હજુ બનાવીશું. ત્યાં સુધી આપણા અલગ અલગ સોફ્ટવેર છે એ વેબસાઇટ ઉપર જઈ અને અલગ અલગ કયા કયા સોફ્ટવેર છે, રોજમેડ છે, જીઆર છે, બચત બેંકનું છે, લાઇબ્રેરીનું છે, શાળા એસએમએસ એપ છે. આ બહુ બધા સોફ્ટવેર બહુ બધા સરકારી શાળાઓ માટે બહુ જ કિંમતી હોય છે, કારણ કે આજે બહુ કિંમત ઓછી છે પણ કિંમતી હોય છે, મતલબ જરૂરી હોય છે. તો આ બીજા સોફ્ટવેર પણ આપણી વેબસાઇટ ઉપરથી જઈ અને તમે એના વિશે જાણી અને આજે જ તમે આપણો જે મોબાઈલ નંબર જે છે એ આ ડિસ્ક્રિપ્શન છે એની લિંક નીચે આપેલો જ હશે અને વેબસાઇટની લિંક પણ આપેલી હશે. તો ઝડપથી જઈ અને આજે જ તમામ સોફ્ટવેર વિશે જાણકારી મેળવો. અસ્તુ.